આ દરમિયાન એક ઇંચ થી વધુ વરસાદ જેટલા સમયના વાવાઝોડાના પતરાવા ઉપરાંત ગામે ગામ સંખ્યા બંધ વૃક્ષો અને વીજ જમીન દોસ્ત થતા વીજળી પણ થઈ જતા અંધારપટ છવાયો વસે નામોટા મંદિર જીતલા માર્ગો પર પરહપર બંધ થઈ ગયો છે જો કે મલ્યાધાર આવાસ અને યુવાનો રસ્તા ઉપર ઉતરી આવી જાતે ડાળીઓ કાપી રસ્તો ખુલ્લો કર્યો બનાસ તલાવ ચોરા મલ્યાધાર ચિખલી ખોંદ સાગતપો ગોરવાડ મજી ગામ બારોલિયા મંદિર ફળિયા સેતા ગામોમાં મોટો પાયે તબાહી સર્જાયો બારોલિયા મંદિર ફળિયાના શામળા ફળિયામાં તો મોટા ભાગે ધનની છત ના પત્રા ઉડી ગયા હતા છત ધરાશય થતા બચવા માટે પ્રાથમિક શાળા આંગણવાડી સહિતના મકાનોના ના છાપરા ઉડવા સાથે नान वो त्या खबर न पण कचरा द्या चिंघी ना विस्तार हो

તેમાં પણ ફળિયાનું ગામ કાલે રાત્રે નવ વાગે વાવાઝોડું કારણે એકસો વીસ ઘરોમાં નુકસાન છે એકસો ઘરોમાં પતરા ઉડી ગયા છે અને મોટા પાયે નુકસાન છે અને ગણતરી કરે તો ગાયોને નુકસાન છે બધાના ઘરોમાં પાણીને પડાઈ ગયા છે અનાજથી સંપર્ક હુણા થઈ ગયા છે અને મોટા પાયે નુકસાન છે અને ગાયોને મૃત્યુ પામી છે જેથી કરીને બહુ નુકસાન થયું છે ગામમાં જે કંઈ વ્યક્તિને ઘર તૂટી ગયા છે તેમને રહેવા માટે અમે સ્કૂલમાં સગવડ કરી છે ઘણા ભાઈ લોકોને હોસ્પિટલાઇઝ પણ કર્યા છે અને સરકારશ્રીને નમ્ર વિનંતી કે જેથી કરીને વળતર મળે ખેતરની અંદર વાત કરીએ આપણે તો મોટા પાયે ચીકુના જળને અને આંબાના ઝાડને મોટા પાયે નુકસાન રહ્યું છે જે થળમાંથી ઉખડીને નાશ થઈ ગયા છે તો આ ખેડૂતોને રોજીરોટીનો સવાલ થઈ ગયો છે કે રોટી કેવી રીતે ખાવી એમ જેથી કરીને સરકારશ્રીને વહેલી ટકે પંચાસ કરી સર્વે કરીને નમ્ર વિનંતી જેથી કરીને ખેડૂને ગામજનોને વળતર મળે અમારા ગામમાં ગઈ રાતે પુષ્કળ વંતોળ અને વાવાઝોડું આવવાથી ફળિયા તેમજ બુધવારમાં ગળના પતરાના શહેરો ટોટલી ઉખેડીને કિલોમીટર જેટલા ડોર ફેંકી દીધા છે કલમવાળી ચીકુવાડીને થડમાંથી ઉખેડી નાખ્યા છે અમારા સરપંચ સભ્યસી તેમજ તાલુકાના ટીમ સહિત સર્વે કામગીરીમાં જોડાયા છે અને કામગીરી ચાલુ છે અત્યારે બી વરસાદ ચાલુ છે ઘરોમાં સમા પાણી ભરાયા છે અમુક અમુક ઘરોમાં તો રહેવાનું ખવાનું તેમજ બાળકોને બે ચાર વ્યક્તિને માથામાં તેમજ પગમાં ઈજા થઈ છે તો અમારે સરકારશ્રીને અરજ છે કે તાત્કાલિક સર્વે કરી અને સહાય ચૂકવે મારું નામ જિગ્નેશ ચૌધરી છે હું સરકારી અનાજ ગોડાઉન ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડનો હું ગોડાઉન મેનેજર ચીખલી નો ને અહીં અહીં કાલે સાંજે લગભગ આ સાડા નવની આસપાસ એટલું ભારે તુફાન આવ્યું અને સાથે તુફાન સાથે વરસાદનું પણ ઘણું પ્રમાણ હતું જેના લીધે ચીખલી તાલુકાના ઘણા બધા એરિયામાં ઘણું નુકસાન થયું છે એની સાથે સરકારી અનાજનો ગોડાઉનમાં પણ અનાજનું ગોડાઉનનું પતરાનું શેડ આખું ઉડી ગયું છે અને એમાં નુકસાન થયું છે ઘણું અને દિવાલ ધરાશય પણ થઈ છે સાથે મેળવવા નાણાં ઉર્જા મંત્રી નવસારી જિલ્લા પ્રભારી કનુભાઈ મુલાકાત લીધી હતી મંત્રીએ વિવિધ વિભાગોની કામગીરી વિશે વિસ્તૃત માહિતી મેળવી અસરગ્રસ્ત વિસ્તારોમાં જનજીવન ઝડપથી પુનઃ સ્થાપિત કરવા સર્વે કરવા જરૂરી જે અભૂતપૂર્વ વાવાઝોડાના લીધે ચીખલી તાલુકાના ગામોમાં જે તારાજી થઈ છે જાગૃત ધારાસભ્ય તે સમયથી જ આ પ્રવૃત્તિમાં લાગેલા છે હું દરેક જે લોકોને નુકસાન થયું છે એને ચોક્કસ ખાતરી આપું છું કે અમે ટૂંક સમયમાં ઘણી બધી જે એમની જરૂરિયાતો છે એનો નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું અને સાથે અમે બધા એમની સાથે છે પુનઃસ્થાપન માટે પ્રયત્ન કરીશું સત્તાવીસ તારીખે રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ વાવાઝોડાનો કહેર એવો વરસ્યો કે ચીખલી તાલુકાના લગભગ પચીસ થી ત્રીસ ગામોની તબાહ થઈ જવા પામ્યા છે ત્યાંના ઘરો કે જેમના પતરાના છજ્જા ઉડી ગયા છે કેટલાય આવાસોની દિવાલો પડી જવા પામી છે એના કારણે પશુઓ પણ કેટલાય પશુઓ પણ મૃત્યુ પામ્યા છે કેટલીય ગાડીઓને નુકસાન થયું છે કેટલાય વાહનોને નુકસાન થયું છે અને ખેડૂતોને ખાસ કરીને ચીકુ હોય કલમ હોય કે ડાંગરનો પાક જે નષ્ટ થઈ જવા પામ્યો છે અમે પણ અત્યારે ગામે ગામની મુલાકાત લઈ રહ્યા છે અને પરિસ્થિતિઓ જોઈ રહ્યા છે પરંતુ તંત્ર દ્વારા જે તાલપત્રીઓ પૂરી પાડવાની છે ગામોમાં જેના છજ્જા ઉડી ગયા છે કે આવાસોને આવાસોમાં પાણી પડી રહ્યું છે એ આવાસો માટે જે તાલપત્રીઓની વ્યવસ્થા છે એ પણ પૂરતા પ્રમાણમાં થઈ રહી નથી ફૂડ પેકેટો પૂરતા પ્રમાણમાં વહેંચવામાં આવી નથી રહ્યા જ્યારે ક્યાંક ક્યાંક સરકારની કામગીરી નબળી છે ત્યારે અમારી ફક્ત એક જ માગણી છે આવનારા સમયમાં કે જે અસરગ્રસ્તો છે એમને સરકારી રાહે નહીં પરંતુ ક્યાંક ક્યાંક કોઈક વ્યવસ્થિત મદદ થાય અને ખેડૂતો અને જે અસરગ્રસ્તો છે એમને પૂરતી સહાય મળે એવા પ્રયત્નો સરકાર દ્વારા થાય એ અમારી માંગણી છે અને જો સરકાર નાની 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 મદદો કરીને જો મજાક કરશે અસરગ્રસ્તો સાથે તો આવનારા સમયમાં અમે આંદોલન કરીશું અને અસરગ્રસ્તો પ્રમાણે અસરગ્રસ્તો માટે પૂરતી સહાય મળે એની માંગણી કરશું અને રસ્તા પર આવશું એ વાત નક્કી છે